બદલાતા વાતાવરણની અસર અત્યારથી જ કેરીના પાક પર જોવા મળી રહી છે. સિઝનમાં ઠંડી ઓછી અને બાદમાં ડબલ ઋતુની અસર કેરીના મોર ઉપર દેખાય. નવસારીમાં કેરીની 60% આંબાવાડીઓમાં મોર ફૂટ્યા નથી અને જે મોર ફૂટ્યા હતા એમાં પણ ભૂકી છારા અને મધિયા નામનો રોગ લાગી જતા એ મોર ખરી પડ્યા. હવે ઉનાળુ વાતાવરણ અનુકૂળ રહે તો પણ મોર ખરી પડવાના કારણે કેરીની મોસમ પાછી ઠેલાઈ શકે છે. એટલે કે કેરીના રસિયાઓને કેરીનો સ્વાદ મોડો અને મોંઘો ચાખવા મળી શકે છે. કૃષિ નિષ્ણાંતોના મતે આ વખતની કેરીની મોસમ મધ્યમ રહેશે.
પરંતુ પાછળથી જે પરિવર્તનો આવ્યા, હવામાનમાં પરિવર્તન આવ્યું અને વાદળછાયું વાતાવરણ રહ્યું અને દિવસની ગરમી વધી ગઈ છે, રાત્રે થોડી ઠંડી છે અને આ વખતે ફ્લાવરિંગ લેટ અને બીજા સ્ટેજમાં પણ પાછું વધારે આવ્યું છે. સાથે અત્યારે એની મંજરીની સાથે પાલવણી પણ ખૂબ જ આવી રહી છે. એટલે હાલના પરિસ્થિતિમાં ખેડૂતો કેરીના પાક વિશે ખૂબ જ અસમંજસમાં છે અને મૂંઝવણ અનુભવી રહ્યા છે.
ખેડૂત મિત્રોએ ખાસ જોવા જઈએ તો ભૂકી છારો ન આવે તેના માટે ગંધકયુક્ત દવા અથવા તો વેટેબલ સલ્ફર પાવડર અથવા તો અન્ય ભલામણ કરેલી દવાઓ જેમ કે પ્રોપિકોનાઝોલ અથવા હેક્ઝાકોનાઝોલ નામની ફૂગનાશક દવાઓનો છંટકાવ કરવો જોઈએ. ખેડૂત મિત્રોએ વાડીમાં એક હલકું પિયત, વધારે પાણી ન ભરતા એક હલકું પિયત પણ ખામણા પિયત પદ્ધતિ દ્વારા જો આપવામાં આવે તો આપણે ફૂલમાંથી કણી બેસવા તરફ જો આપણે ધ્યાન લઈએ તો આપણને ફૂલમાંથી ગરણ ઓછું થાય અને વધુ સારું ઉત્પાદન મેળવી શકાય.